તો હેલો મિત્રો, જોઈ શકો છો અંબાલાલની આગાહી છે કે નવરાત્રિમાં પણ વરસાદ છે. તારીખ એક બે ત્રણ નવ તારીખ સુધીનો વરસાદ છે અને દાંતીવાડા ડેમ ફૂલ ભરાવાની શક્યતા છે. આ ફેરે તો સો ટકા રેકોર્ડ તૂટશે મિત્રો, વર્ષો પહેલાંનો પણ. જોઈ શકો છો મિત્રો, જે સિઝન હતી ત્યાં મગફળીની સિઝન પાકી ગઈ છે અને હવે કાઢવા ઉપર ત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો વરસાદ, લાઈવ વરસાદ, અને જોઈ શકો છો જોરદાર પવન સાથે વરસાદનું વાતાવરણ પલટો થયો છે મિત્રો. જે બનાસકાંઠાની અંદર જે આગાહી હતી મિત્રો, તો એ પ્રમાણે પલટો થયો વરસાદનો. વાવાઝોડા સાથે મિત્રો વરસાદનો પલટો થયો છે. તો મિત્રો કોમેન્ટ કરો, લાઈક કરો અને શેર કરો. અંબાલાલની આગાહી છે કે જે વર્ષોનો રેકોર્ડ હતો એના કરતાં પણ રેકોર્ડ તોડવામાં આવશે વરસાદ હલકાર, એવું અંબાલાલનું કહેવું છે. તો મિત્રો જોઈ શકો છો વરસાદને વાયરા સાથે ચાલુ છે લાઈવ વરસાદ, અને તમે જોઈ શકો છો મિત્રો પવન જોરદાર છે અને અંબાલાલ પણ કહે છે કે વાવાઝોડા સાથે પલટો થશે અને એમાં બનાસકાંઠાની અંદરમાં જોરદાર ભારે આગાહી લખી છે મિત્રો. તો કોમેન્ટ કરો, અમારી ચેનલ લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું.